અંકલેશ્વરના હાઈવે ઉપર ફરી એકવાર ચક્કાજામ સર્જાતા વાહન ચાલકો અટવાયા હતા. છેલ્લા 8 મહિનાથી દર થોડા દિવસે રહેતી ટ્રાફિક જામની સમસ્યાથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને આ મામલે નેશનલ હાઈવે ઓથોરિટીથી લઈને સંબંધિત વિભાગ તેનો નિરાકરણ લાવે તેવી માંગ કરી રહ્યા છે.
અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક ટ્રાફિક ભારણ અચાનક વધવા સાથે સાંકડો આમલાખાડી બ્રિજ ટ્રાફિકનું નિમિત્ત બન્યો હતો. ગતરોજ સવારથી પીક અવર્સમાં જ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. હાઈવે જામની અસર આંતરિક માર્ગો પર જોવા મળી હતી. હાઈવે પર 4થી 5 કિલોમીટર વાહનો કતાર જોવા મળી હતી. Ankleshwar થી સુરત તરફ જતા લેનમાં પુનઃ એકવાર શુક્રવારના રોજ વાહનોની 4થી 5 કિલોમીટર લાંબી લાઇન જોવા મળી હતી. ટ્રાફિક જામના કારણે અનેક વાહન ચાલકો અટવાયા હતા. આ તરફ Ankleshwar થી વાલિયા ચોકડી નજીક આમલાખાડી પરના ઓવરબ્રિજ પર પણ સાંકડો હોવાથી વાહનોની ગતિ અવરોધાઈ રહી છે, જેને લઈ પુનઃ આમલાખાડી બ્રિજથી લઈ રાજપીપળા ચોકડીથી આગળ સહયોગ હોટલ સુધી ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. ટ્રાફિક જામની અસર વાલિયા ચોકડી પર જોવા મળી હતી. આ અંગે Ankleshwar Bharuch ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ હિતેશ મોદીએ જણાવ્યું હતું કે સતત ટ્રાફિક જામની સમસ્યા સામે જવાબદાર તંત્રને અનેક રજૂઆતો કરવામાં આવી છતાં આ સમસ્યાનો નિવેડો આવ્યો નથી, જેના કારણે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે.
હું Ankleshwar Bharuch ગુડ્સ ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો પ્રમુખ બોલું છું, હિતેશભાઈ મોદી. આ લગભગ 8 મહિનાથી આમલાખાડી બ્રિજની ઉપર જે ટ્રાફિક છે તેનું કોઈ સોલ્યુશન જ નથી. અઠવાડિયામાં 3થી 4 દિવસ એવા રહે છે કે ટ્રાફિક બિલકુલ જામ રહે છે. એના કારણે લોકો ત્રાહિમામ પુકારી ચાલ્યા. એ ટ્રાફિક, હાઈવેના ટ્રાફિકના લીધે Ankleshwar જીઆઈડીસીમાં ટ્રાફિક એટલો જ ભારે જામ થઈ જાય છે. તેના માટે બી કોઈ સરકાર યોગ્ય પગલાં ભરે તેવી અમારા એસોસિએશનની માંગ છે. આ તો શું છે કે અમારા બિઝનેસમાં બહુ મોટો લોસ જાય છે આમાં, કારણ કે 5-5, 6-6 કલાક ટ્રાફિક જામમાં જ પડી રહી છે ગાડીઓ, ઓનલી ફોર આમલાખાડીને બ્રિજના કારણે. એનું સોલ્યુશન આવે એવું અમે ઈચ્છી રહ્યા છીએ.